અને એમાંય બરોબર એક મારો ભાઈબંધ મિત્ર જઈલો, અને જઈલાનું ક્યાંય ગોઠવાય નહીં, બરોબર તોતળો. હા, હવે સીધી સોથા ઘેરમાં. એટલે જઈલો મારો ભાઈબંધ, એનું ક્યાંક ગોઠવાય નહીં. મને આવીને કીધું, મને કે પ્રદીપભાઈ તમે એટલા વલેથી પ્રોગ્રામ કરો તો માલું કઈ દોથવો કઈ ગોથવો. હવે મેં કીધું આનું ગોઠવું કે મેં એક કામ કર, તું તારા કાકાને કે, તારા કાકાને વાત કર એટલે તારું ગોઠવાય જાય. મને કે મારા તાતા નથી, મારા દુશ્મન છે, દુશ્મન. મેં કીધું એવું ન કહેવાય, તારા કાકા કહેવાય. મને કે હું તાતા. આમ જો પ્રદીપભાઈ, પહેલી વખત માલું ધોન ધોવા ધાવાનું થયું, પહેલી વખત અમે ગયા ત્યાં માલું નથી તલવાનું હતું, એનું નથી તલવી આવ્યા. એ મારા તાતા નથી, મારા દુશ્મન છે. મેં કીધું કાંઈ ને એક કામ કર, મેં તારી બાને તો વાત કર કે માલી બાને હું ગમે એટલા બાઈ દેતા બતાવું, બધામાં નાત પાલે છે. મેં પણ એક કામ કર ને, તારી બાને જેવો ગમે એવું તું બતાય, સારી કન્યા હોય, સુશીલ કન્યા હોય, અને તારી બાનો જેવો સ્વભાવ હોય એવી કન્યા બતાય, એટલે તાલી બા હાથ પાલે, એ તો મારા બાપા ના પાલે કે તાલી બા જેવો સ્વભાવ તો ન યદ. હવે મેં કીધું આનું કંઈક ગોઠવવું જોઈએ. અન પછી બરોબર મેં રોહિતભાઈને વાત કરી, અમારા ઘનશ્યામભાઈને વાત કરી, દીપકભાઈને વાત કરી, મેં કીધું આનું ગમે એમ કરી ગોઠવો. અન બરોબર એક જગ્યાએ ગોઠવણ થઈ અને ગયા જોવા. એ તો આ બાજુ સોફા, આ બાજુ સોફા, અને બરોબર બેઠા અમે ત્યાં જઈને. અને મેં જઈલા ને પેલા કીધું, મેં જઈલા તાલે છે ને કઈ બોલવાનું નથી, તાલે જે કેવું હોય તું ગાયન કહેજે પણ બોલતો નહીં. મને કે દાન કહીએ કોણ? મેં કીધું હા, ગાયન કહેવાનું, બોલવાનું કાંઈ નહીં. એટલે ગયા અમે બરોબર આ બાજુ બે સોફા નાખીને બેઠા, આ બાજુ રોહિતભાઈ, દીપકભાઈ, ઘનશ્યામભાઈ, આ બાજુ અમે રાજુ દાદા ને બધા બેઠા. અને ત્યાં સામેથી બરોબર હાથમાં ટ્રે, સ્ટીલના ગ્લાસ અને પાણી લઈને આવ્યા. અને મને જઈ લો થોા મળે, દમી દ્યું, દમી દ્યું, દમી દ્યું. મેં સાનુ મુનિનો બે, આ છોકરી નથી એની માં છે. મેં તું ઘડીક શાંતિ રાખજે ઉસ્તાદ. અને પછી બરોબર બેઠા બેઠા એટલે બેન્જો માસ્ટર બરોબર બેઠા ને એટલે હાથમાં રકેબી અને એક હાથમાં કીટલી, બરોબર દીકરી લઈને આવી ચા હોય તો. અને ઓલાને બરોબર પેલા હાથમાં દીધી ને ધીમે ધીમે ચા રેડી, અને ચા રેડીને બરોબર હલો હલની સલકાઈ ગઈ. અન હલો હલની સલકાઈ ગઈ એટલે સ્ટીલની રકાબી એટલે ટેરવા દાઈ જાય એના રકાબી સ્ટીલની બરોબર હલો હલની સલકાઈ ગઈ ને ટેરવા દાઈ જાય. અને મને કે હમ હમ, મેં બોલતો નહીં કાંઈ, હમ હમ, મેં બોલમાં તારે જે કેવું ગાયન કે. અન એને ભાઈ ગાવાનું ચાલુ કર્યું, ટેરવા દાઈ જા, સ્ટીલની રકાબી હલો હલની સલકાઈ ગઈ અને ગાવાનું ચાલુ કર્યું, દલમલા દે મને દલમલા દે, લતે બીમાતા મને દલમલા દે.
દલમલા દે મને દલમલા દે, લટેબી માતા મને દલમલા દે. તેમ તલી પીવ અને તેમ તલી પીવ, લટેબી માતા મને દલમલા દે. આમ કરીને જઈલાના ટેરવા દઈ જાય, એને ગાયું. અને ત્યાં તો હામે છોકરી હોશિયાર હો, ત્યાં તો હામે છોકરીએ ચાલુ કર્યું. એ હાથમાં છે તીતલી ને તીતલી માતી, હાથમાં છે તીતલી ને તીતલી માતી, ઓ મલા જઈલા તું ફૂત માલીન પી. ત્યાં તો આમ જોવો, આમ કીધું ને ત્યાં તો આમ જોવો દોથવાઈ ગયું. ત્યાં તો બાપા બોલો, એ પતાતલા પોલો પતાતલા દોથવાઈ ગયું. હા, આમ કરીને વાળ્યું.